આજે એક એવા અધિકારીની વાત કરવી છે જેઓ સરકારી નોકરીમાં 2013માં જોડાય છે અને 2013થી 2025 સુધી હજી સુધી આ અધિકારીએ એક પણ રજા લીધી નથી. રજા એટલે હક રજાની વાત નથી કરતો, શનિ રવિ હોય કે પછી કોઈ પણ તહેવાર હોય, આ અધિકારી તમને પોતાની ચેમ્બરમાં મળશે, આ અધિકારી તમને પોતાના ફિલ્ડમાં મળશે. આ અધિકારીથી ગુનેગાર તો કાપે છે, પણ આ અધિકારીથી તેમનો સ્ટાફ પણ કાપે છે, કારણ કે આ અધિકારી કહે છે બધું જ થશે, કાયદા પ્રમાણે થશે, કાયદામાં રહેશો તો ફાયદો થશે. આ અધિકારી અત્યારે એક જિલ્લાને હચમચાવી નાખ્યો છે. આ અધિકારીએ એ જિલ્લાના ગુનેગારોને ડરાવી મૂક્યા છે અને ગુનેગારો તોબા પોકારી ગયા છે. કલમમાં કેટલી તાકાત હોય છે અધિકારીએ સાબિત કર્યું છે અને આ કલમની તાકાતવાળો અધિકારી જેનું જીગર લોખંડનું છે, આ લોખંડી જીગરવાળો અધિકારી કોણ છે અને તેની વાત આજે વિગતે કરીશ અને તમે પણ કહેશો વાહ, મજા આવી ગઈ. આવા અધિકારી દરેક જિલ્લામાં હોય તો ખરેખર તમારા અને મારા ઘરના નળિયા સોનાના થઈ જાય એ પાકી વાત છે. ચાલો તો અધિકારીની વાત માંડીને વિગતે અને વિસ્તારથી કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. તમે જોઈ રહ્યા છો navajivan news અને navajivan news એટલે તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષા અને તમારા પ્રશ્નો. પણ આજે પ્રશ્ન નથી, આજે વાત એવા અધિકારીની કરવી છે જેની પીઠ થાબડવાનું તમને મન થાય અને તમને લાગે કે હજી કાયદો જીવે છે, કારણ કે આવા અધિકારીઓ આપણા શાસનમાં છે. બનાસકાંઠાના એક નાનકડા ગામમાં જન્મેલા આ અધિકારીનું નામ છે HT Makwana. પિતા અભણ છે, માતા અભણ છે. બસ માત્ર 2 એકર જમીન છે. 2 એકર જમીનમાં ખેતી થાય છે અને ખેતીમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે આ પરિવાર. માતા પિતા અભણ હતા પણ બનાસકાંઠાની સ્કૂલમાં HT Makwana પોતાનો અભ્યાસ કરે છે, સ્કૂલ કરે છે અને વધુ ભણવા માટે, કોલેજ કરવા માટે તે અમદાવાદ આવે છે અને અમદાવાદમાંથી ફાર્મસીનો અભ્યાસ કરે છે, માસ્ટર ડિગ્રી પણ લે છે. નોકરી સિવાય આપણી પાસે કોઈ વિકલ્પ નથી, બસ નોકરી જ કરવી પડશે. અને એટલે જ 2013માં તેઓ ગુજરાત સરકારના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવે છે. જિંદગીમાં સંઘર્ષ ખૂબ હતો, સંઘર્ષ રહેશે, સંઘર્ષ કરવો પડશે, પણ છતાં સ્વપ્ન તો મોટું જોવાનું છે. આ HT મકવાણાએ નક્કી કર્યું હતું. આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા HT Makwana સંઘર્ષ આગળ વધારે છે અને 2019માં ગુજરાત જાહેર સેવા આયોગની પરીક્ષા પાસ કરી 2019માં ડેપ્યુટી કલેક્ટર તરીકે જોડાય છે અને ગુજરાત કેડરના તેઓ અધિકારી બને છે.
સંઘર્ષ અહીંથી અટકતો નથી, કારણ કે મનમાં એક દ્વંદ હતો અને દ્વંદ હતો કે મારે કાયદા પ્રમાણે કામ કરવું છે અને હું કાયદા પ્રમાણે કામ કરતો રહીશ. એટલા માટે મારે કામ નથી કરવું કે લોકો મારી પીઠ થાબડે, મારે કામ એટલા માટે કરવું છે કે ઈશ્વરે મને જવાબદારી સોંપી છે કે લોકોના જીવનમાં હું કેવી રીતના સારું કરી શકું. HT Makwana પોતાની કામગીરી શરૂ કરે છે. પંચમહાલ જેવા પછાત વિસ્તારની અંદર જ્યારે તેઓ પુરવઠા અધિકારી તરીકે મુકાય છે ત્યારે ખબર પડે છે કે બધું જ ગોલમાલ છે. ગરીબોના પેટમાં જવું જોઈએ તે અન્ન ગાયબ થઈ જાય છે અને પંચમહાલમાં તેઓ સપાટો બોલાવે છે અને કહે છે, ગરીબનું અન્ન ગરીબના પેટમાં જ જશે અને ગરીબનો કોળિયો છીનવવાનો પ્રયત્ન કર્યો તો તમારી ખેર નથી. અત્યાર સુધીના ઇતિહાસમાં 16 લોકો સામે કાળા બજારના ધારા પ્રમાણે ગુનો નોંધવામાં આવે છે. અનાજની ગોલમાલ કરનારા પંચમહાલ છોડીને ભાગી જાય છે. અનેક બદલીઓ પછી હવે 25 જાન્યુઆરી 25ના રોજ આ ડેપ્યુટી કલેક્ટર surendranagar પ્રાંત અધિકારી તરીકે મુકાયા છે. એમનું સબ ડિવિઝન છે chotila, થાનગઢ અને મૂળી તેમના તાબામાં આવે છે પ્રાંત અધિકારીના. તેઓએ પોતાનો ચાર્જ લેતાની સાથે જ પોતાના તાબાના અધિકારીઓની મિટિંગ બોલાવી અને કહ્યું કે વહીવટ ચાલશે, પણ વહીવટ સરકારના નિયમો, સરકારના પરિપત્ર અને સરકારના કાયદા પ્રમાણે ચાલશે. બાકી જે કંઈ વહીવટ ચાલતા હોય એ બંધ કરજો અને વહીવટ કર્યો છે તો હવે ખેર નથી. HT Makwana પોતાના તાબાના વિસ્તારમાં આ ત્રણ જે તાલુકા આવે છે તેમાં કઈ પ્રવૃત્તિઓ ચાલે છે તેની માહિતી મેળવે છે ત્યારે ખબર પડે છે કે ગુજરાતમાં સૌથી વધુ ખનીજ ચોરી જો થઈ રહી છે તો તેમના તાબાના વિસ્તારમાં થાય છે. માહોલ એવો ઊભો કરી દેવામાં આવ્યો હતો કે આ જે ખનીજ ચોરો છે તે બહુ માથા ભારે છે, તેમને રાજકીય રક્ષણ છે, તેમના આકાઓ ગાંધીનગરમાં બેસે છે અને તમે ત્યાં જશો નહીં અને જશો તો પોલીસ તમને મદદ કરશે નહીં અને પોલીસ વગર આ વિસ્તારમાં જઈ શકાય નહીં. ગુજરાત જાહેર સેવા આયોગમાં ડેપ્યુટી કલેક્ટરની પરીક્ષા પાસ કરનાર HT Makwana કાયદાના જાણકાર હતા. તેમને કાયદો ખબર હતી અને તેમને ખબર હતી કે પોલીસ તો ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એટલે કે કલેક્ટરના તાબામાં આવે છે. પોલીસને જ્યારે અમે આદેશ કરીશું પોલીસને કામ કરવું પડશે અને પોલીસ કામ નહીં કરે તો પોલીસની વલે કરતા પણ આવડે છે. પણ હું એટલો કાયર અને નિર્બળ નથી કે મારે પોલીસની મદદ લેવી પડે. HT Makwana એક બ્લુપ્રિન્ટ તૈયાર કરે છે ખનીજ ચોરો ઉપર ત્રાટકવાની. અને પહેલી વખત એવું થાય છે કે કોઈ પ્રાંત અધિકારી કે તેમનો સ્ટાફ પોલીસ લીધા વગર પહોંચે છે ખનીજ ચોરોને ત્યાં, સંખ્યાબંધ જગ્યાએ દરોડા પડે છે અને રાત્રે ખાટલો નાખીને સૂવું પડે તો સૂઈ જઈશ, પણ મારી કુદરતને, મારી કુદરતી સંપદાને હું બચાવીશ. અને કામ શરૂ થયું છે અત્યારે સુરેન્દ્રનગરમાં. સુરેન્દ્રનગરના ખનીજ ચોરો, માફિયાઓ અને રાજકારણીઓ ડરી રહ્યા છે. તેમણે રાજકારણીઓને ચેતવણી પણ આપી કે કહ્યું, મારા કામમાં દખલ કરશો નહીં, મને કાયદો આવડે છે. તમારે કંઈ સારું કરવું હોય, લોકોના હિત માટે કરવું હોય તો સરકારે મને મૂક્યો છે, લોકોના હિતના કામ બતાડજો. પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય અને જો તમે મને ભલામણ કરશો, એનો અર્થ એવો થયો કે તમે પણ ગુનામાં ભાગીદાર છો અને પછી હું તમને પણ આરોપી બનાવીશ. આમ એક રાજકારણી એચટી મકવાણાને ફોન કરતા નથી, પોતાના તાબાના અધિકારીઓ હવે બધું જ નિયમથી કરે છે, કારણ કે બધાને ખબર છે મકવાણા સાહેબ કાયદાનો માણસ છે. તેમને એ પણ ખબર છે મકવાણા સાહેબને કે પોલીસ ક્યાં ગડબડ કરી શકે, પોલીસની ગડબડ અટકાવવાનું કામ તેમણે પણ કર્યું છે. તેઓ જાણે છે આ કાયદો કે ભારત સરકારના કાયદા પ્રમાણે સૌથી વધુ સત્તાઓ તો પ્રાંત અધિકારીને કે કલેક્ટરને આપવામાં આવેલી છે, પણ આ સત્તાનો ઉપયોગ માત્ર લોકોના હિત માટે કરીશું, લોકો માટે કરીશું, કોઈને ડરાવવા, ધમકાવવા કે વહીવટ કરવા માટે નહીં. તો અત્યારે સ્થિતિ એવી છે કે આખા surendranagar જિલ્લામાં એક જ ચર્ચા છે કે પ્રાંત અધિકારી એચટી મકવાણાનું શું કરવાનું છે. તેમની સતત રેકી ચાલ્યા કરે છે. તેઓ અમદાવાદ આવે, ગાંધીનગર જાય, હાઈકોર્ટ જાય તો તેમની પાછળ વાહનો લાગ્યા રહે છે. પણ આ જીગરદાર અધિકારી જાણે છે કે મોત આવશે ત્યારે આવશે, પણ મોત આવશે તેના ડરથી હું મારું કામ બંધ નહીં કરું, કારણ કે હું જે કરી રહ્યો છું એ તો ઈશ્વરે સોંપેલું કામ છે. જ્યારે આરોપીઓ પકડાય છે ત્યારે તેમના મોબાઈલ ચેક થાય છે, ત્યારે મોબાઈલના વોટ્સઅપમાં મેસેજ હોય છે કે 5555 નંબર પ્રાંત અધિકારી આ રસ્તા ઉપર પસાર થઈ રહ્યા છે. આમ એક એક મિનિટનું સર્વેલન્સ આજ ખનીજ માફિયાઓ એચટી મકવાણાનું રાખી રહ્યા છે. તો આ છે એક એવા અમલદારની કહાની કે જેની વાત સાંભળી તમને પણ થશે કે વાહ, મજા આવી ગઈ. જો તમે સુરેન્દ્રનગરમાં રહો છો, સામાન્ય નાગરિક છો, તો તમને ગૌરવ થશે કે તમને એક બહાદુર પ્રાંત અધિકારી મળ્યા છે. આ પ્રાંત અધિકારીના માતા પિતા અભણ છે, પત્નીએ પણ શાળાનું શિક્ષણ લીધું નથી, છતાં આ પરિવાર Makwana સાહેબની સાથે ઊભો છે અને કહે છે, તમે લડો, અમે તમારી સાથે છીએ, ડરવાનું નહીં, કારણ કે મોત તો જ્યારે આવવાનું હશે ત્યારે એક દિવસ આવશે, પણ રોજ ડરવું એનો અર્થ કે રોજ મરવું છે. તો એમણે નક્કી કર્યું છે રોજ નથી મરવું, એક દિવસ મોતનો સામનો કરી લઈશું, પણ ત્યાં સુધી તો મસ્ત કામ કરી લઈશું. તો આ છે ગુજરાત કેડરના અધિકારી એચટી મકવાણાની કહાની. તમારી પાસે આ પ્રકારની માહિતી હોય, આવા અધિકારીની જાણકારી હોય તો અમને આપજો, કારણ કે Navajivan Newsનું કામ જ એવું છે કે સારાને સારો પણ કહેવો પડે, કારણ કે માત્ર કૌભાંડ કે ટીકાઓ એ અમારું કામ નથી. અમે પણ જે કરી રહ્યા છીએ એ ઈશ્વરે સોંપેલું કામ છે, લોકોને જગાડવાનું, લોકોનો અવાજ બનવાનું. તો આ પ્રકારની સ્ટોરી તમારે જોવી હોય, તમને ગમતી હોય તો તમારે બેલ આઇકોન તો ચોક્કસ દબાવવો પડશે કે જેથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન આવે. કેટલા મિત્રો અમારી સ્ટોરી જુએ છે પણ બેલ આઇકોન દબાવવામાં કંજુસાઈ કરે છે, તેમને પણ કહેવું છે કે ઈશ્વરે તમને મોકલ્યા છે કે તમે Navajivan Newsનો બેલ આઇકોન તો દબાવો. તો આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને એચટી મકવાણાને અભિનંદનનો વરસાદ વરસાવજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આ જ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો અને ખનીજ માફિયાઓને કહી દો કે હવે તમારો બાપ સુરેન્દ્રનગરમાં આવ્યો છે, કામ તો બંધ કરવું જ પડશે. તો રજા લઉં, આવું છું હમણાં પાછો નવી સ્ટોરી સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.